ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરી થયેલ મોટર સાયકલ ચોરીનો ભેદ ઉકેલી મોટર સાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડતી વલસાડ SOG. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત નાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે અંગે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એયુરોસ નાઓની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ સ્ટાફના માણસો ચાર્ટર લગત કામગીરી કરવા વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એસઓજીના આસી અશોક કુમાર રમાશંકર તથા પોલીસ કોન્સ્ટેબલ વરુણકુમાર હરિશ્ચંદ્ર નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે મોજે રાતા ત્રણ રસ્તા પાસે, તાલુકા વાપી, જિલ્લા વલસાડ ખાતેથી લક્ષ્મણકુમાર સુરેશભાઈ પટેલિયા, ઉંમર વર્ષ 19, રહે આશીર્વાદ સોસાયટી, અંબેમાતાના મંદિરની પાછળ, તાલુકા વાપી, જિલ્લો વલસાડ, મૂળ રહે ગામ જેથરીબોર, પોસ્ટ ચોગાળા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગરના કબજામાંથી મરૂન કલરની ટીવીએસ મોપેડ નંબર GJ 15 BN 1051, કિંમત રૂપિયા 30,000ની સાથે પકડી પાડી મોપેડ ચોરી અગર છળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોપેડ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ તપાસ અર્થે કબજે કરી મજકૂર ઈસમ તથા મુદ્દામાલનો કબજો વધુ તપાસ અર્થે ડુંગરે પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.